નમસ્કાર મિત્રો, Gujarat Knowledge ચેનલમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. આજે આપણે ગુજરાત પોલીસ કોન્સ્ટેબલનું રિઝલ્ટ જે આવવાનું હતું એ હજી સુધી આવ્યું નથી, કેમ નથી આવ્યું એના વિશે વિસ્તારથી વાત કરીશું. અને એની એક નોટિફિકેશન બહાર પડી છે, ઓફિશિયલ છે, જે એના પહેલાં બી એક ઓફિશિયલ નોટિફિકેશન બહાર પડી હતી, એના હવે ફરીથી એક નવી નોટિફિકેશન બહાર પડી છે, તો એના વિશે આપણે જોશું. અને જે મિત્રોને ચાલીસ ઉપર માર્ક્સ આવ્યા હોય, પિસ્તાળીસ માર્ક્સ આવ્યા હોય કે પચાસ માર્ક્સ કે સાઠ સિત્તેર, એ વિદ્યાર્થીઓને શું કરવાનું રહેશે, એટલે કે એમને દોડ માટે જવાનું છે કે નથી જવાનું, કે દોડ માટે કેટલા વિદ્યાર્થીઓને બોલાવવાના છે, એના વિશે આપણે વધારે વાત કરીશું. તો વિડીયો ધ્યાનથી જોજો અને પૂરું જોજો, વિડીયોને જરા પણ સ્કીપ ના કરતા, કારણ કે જે હું આજે તમને કહેવા માગું છું એ ખૂબ જ તમારા માટે અગત્યનું હશે મિત્રો. અને જે મિત્રો નવા આવે છે, હજી સુધી એમની ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટન ઉપર ક્લિક કરી લેવો અને બાજુની બેલ આઇકનને પણ ક્લિક કરવી, જેથી આવનાર વિડીયોની નોટિફિકેશન તમને પણ મળતી રહે મિત્રો. તો સમય ના બગાડતા વિડીયોની શરૂઆત કરી લઈએ. તો મિત્રો, લોકરક્ષક રિક્રુટમેન્ટ બોર્ડ દ્વારા જે ઓફિશિયલ નોટિફિકેશન બહાર પડી છે એના વિશે આપણે વાત કરીશું. એનાથી પહેલાં એક ઓફિશિયલ નોટિફિકેશન બહાર પડી હતી, એમાં પણ જણાવ્યું હતું કે જાન્યુઆરીના એન્ડ સુધીમાં રિઝલ્ટ આવી જશે, તો પણ હજી સુધી રિઝલ્ટ નથી આવ્યું. એનું કારણ શું છે, હજી સુધી કેમ નથી આવ્યું, એના વિશે આપણે વાત કરીશું. અને રિઝલ્ટ ક્યારે આવશે તો એમાં તમને તમારા પ્રશ્નોનો જવાબ ચોક્કસ મળી જશે મિત્રો. વિડીયો ધ્યાનથી જોજો, પૂરો જોજો. તો મિત્રો, શ્રી વિકાસ સહાય આઈપીએસ દ્વારા જે છે એમના દ્વારા એક નોટિફિકેશન બહાર પાડી છે, તેમાં જણાવ્યું છે મિત્રો કે લોકરક્ષક કેડરની અગત્યની સૂચનાઓ કે લોકરક્ષક ભરતી બોર્ડ દ્વારા લેવાયેલ લેખિત પરીક્ષામાં હાજર રહેલ ઉમેદવારોની ઓએમઆર શીટ સ્કેનિંગ કામગીરી પૂર્ણ થયેલ છે. જેથી ઓએમઆર શીટની સ્કેનિંગ કામગીરી પૂર્ણ થઈ ગઈ છે મિત્રો હવે. અને ઘણા બધા ઉમેદવારોનો રોલ નંબર, પ્રશ્ન પુસ્તિકા કોડ અને પ્રશ્ન પુસ્તિકામાં ક્રમાંકની ભૂલો થયેલ હોવાથી સુધારો કરવાની કામગીરી હાલમાં ચાલુ છે હજી સુધી. એટલે કે હજી સુધી રોલ નંબર કે પ્રશ્ન પુસ્તિકા હતી એ કોડમાં કોઈને ભૂલ કરી હોય કે એમના માટે પણ એક નોટિફિકેશન બહાર પડી હતી કે જેમને હજી સુધી કોઈ કે એમને કોડમાં કે ભૂલ બધી થઈ ગઈ હોય તો એમને પણ એક સમય આપવામાં આવે, તો એ દરમિયાન એમને અરજી કરવાની હતી અને એમને એ બધી ભૂલોને સુધારવા માટે એમને બોલાવવામાં આવ્યા હતા. અને ત્રીજું છે આખરી જવાબ ભાઈ ફાઇનલ આન્સર કી તેમજ ઉમેદવારોને મળેલ ગુણના વેબસાઇટ ઉપર ફેબ્રુઆરી માસના પ્રથમ અઠવાડિયામાં મૂકવામાં આવનાર છે. પ્રથમ અઠવાડિયામાં એટલે કે મિત્રો ચારથી પાંચ તારીખની ફેબ્રુઆરીની જે આવશે એ દરમિયાન તમને તમારું રિઝલ્ટ જોવા મળશે, એ ઓજસ ઉપર તમે જોઈ શકશો. અને મિત્રો, ઓજસ ઉપર તમને જો જોવામાં કોઈ પણ પ્રોબ્લેમ થાય તો અમને કમેન્ટ કરીને જરૂર જણાવજો. હું એના માટે તમને એક વિડીયો બનાવીશ, એમાં તમને કમ્પ્લીટલી બતાવીશ કે કેવી રીતે તમે તમારું રિઝલ્ટ જોવાનું રહેશે, કેવી રીતે હશે, એ તમને હું વિડીયો દ્વારા તમને હું આપી દઈશ. તો જેમને હજી સુધી જો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો એ સબસ્ક્રાઈબ કરી લે અને બાજુની બેલ આઇકનને પણ ક્લિક કરી લે, જેથી એમને પણ જે હું વિડીયો બનાવીશ એને નોટિફિકેશન એમને પણ મળતી રહેશે મિત્રો. તો એમાં દોડની વાત કરીએ મિત્રો, તો જે મિત્રોને ચાલીસ ઉપર માર્ક્સ હોય એમને દોડની તૈયારી કરી જ નાખવાની મિત્રો, કારણ કે કારણ કે મિત્રો ક્યારેય બોલાવી શકે તમને ને કેટલા માર્ક્સવાળાને બોલાવી શકે એ તો આપણે હજી રિઝલ્ટ આવ્યા પછી જ નક્કી થાય. ગમે તેટલા કટઓફ આવે કે ગમે તે આવે તો તમે તમારી તૈયારી મૂકી ના દેવાની કે કે આપણે આટલા માર્ક્સ આવ્યા છે એટલા માટે તો હું ફેલ જ થઈશ, પાસ ના થઈશ, એટલે દોડ મૂકી દેવાની મિત્રો. તમારે દોડ જે કરવાની છે એ તો દોડ તમારે ચાલુ જ રાખવાની મિત્રો, કારણ કે આ વખતે જો આપણે મેરિટ લિસ્ટમાં ના આવશું તો આગલી વખતે પણ આવશું. આપણી જે પણ મહેનત છે એ નકામી તો ક્યારેય નહીં જાય મિત્રો, કોઈક દિવસ તો કામ લાગે જ આપણે. તો મિત્રો દોડ તો જરૂર ચાલુ રાખજો અને એના સિવાય જે તલાટીની પરીક્ષા હજી સુધી આવવાની છે મિત્રો, એની પણ તમે તૈયારી ચાલુ રાખો, કારણ કે આ વખતે આપણે મેરિટ લિસ્ટમાં ના આવો તો આપણે બીજી પરીક્ષામાં આપણે ધ્યાન હોય તો એના લીધે આપણે બીજી પરીક્ષામાં પણ પાસ થઈ શકશો. તો આપણે તૈયારી જો મિત્રો ચાલુ રાખવી હોય તો એ ચાલુ જરૂર રાખજો, કારણ કે એ તમારા માટે આખું જિંદગીનો સવાલ છે, કારણ કે એ તમને ખૂબ જ આખી લાઈફ ટાઈમ માટે છે એ છે. તો હવે મિત્રો વાત તો વધારે થઈ ગઈ છે. હવે મિત્રો આપણે જે મિત્રોએ તો દોડ તો ચાલુ રાખજો મિત્રો, કારણ કે આપણે રિઝલ્ટ આવ્યા પછી જ આપણે જોઈ લેવાનું કે હવે રિઝલ્ટ આવી ગયું છે, એના પહેલાં કોઈપણ વસ્તુ ઉપર કોઈપણ વાત ઉપર ધ્યાન નહીં આપવાનું, આપણે આપણી મહેનત ઉપર જ લાગી લેવાનું. તો મિત્રો હવે મળીશું આવનારી વિડીયોમાં, ત્યાર સુધી તમે તમારી પરીક્ષાની તૈયારી કરતા રહો અને દોડની તૈયારી તો ચાલુ જ રાખજો મિત્રો. તો વિડીયો સારો લાગ્યો મિત્રો તો એક લાઇક આપી દેજો અને બીજા સાથે તો શેર કરી દેજો.